અમારા શ્રેયાની સાથે એક એની બહેનપણી છે. હવે એ 12 સાયન્સમાં ભણે છે, એટલે છોકરીઓ વાતો કરે ને, એટલે એ બેબીને મોબાઈલનો થોડો ચસ્કો થોડો વધારે છે. હવે ચસ્કો એવો કે રાત્રે 2 વાગ્યા સુધી, 2:30 વાગ્યા સુધી પેલું સ્નેપચેટ આવે છે ને, એ ફેંકતા હોય. એટલે મમ્મી પપ્પાને તો એમ જ હોય કે મારી દીકરી ભણે છે. મમ્મી પપ્પા એમના બેડરૂમમાં સૂઈ ગયા હોય, બેબી ભણતી હોય, પેલા બધા સૂઈ જાય એટલે 12 વાગ્યા પછી મોબાઈલ લેવાનો. અને આ વસ્તુ એવી છે કે એકવાર ચાલુ થઈ ગઈ ઓગળી આમ આમ આમ, એટલે પછી એ ઓગળીને આમ રૂકતા કલાક દોઢ કલાક 2 કલાક થઈ જાય, બરાબર? એટલે પછી સવારે પછી ફ્રેન્કલી વાત પણ કરે શ્રેયાને. એટલે પછી સવારે એ મમ્મી પપ્પા પૂછે કે બેટા કેટલા વાગે જાગી હતી? એટલે બેબી કહે કે 2 વાગ્યા સુધી. એટલે પછી એ કે કેટલા વાગે જાગી હતી? એટલે કે હું કહું 2 વાગ્યા સુધી. એટલે હા, મારી દીકરી કેટલું બધું જાગી હતી એમ. એટલે મમ્મીને બહુ દયા પેલું થાય, એટલે લાડ કરે, સવારમાં ઉઠાડે નહીં, નાના બહુ વાંચ્યું બહુ વાંચ્યું એમ. સવારે આમ ખવડાવવા માટે આમ તેમ બધું પાછળ પાછળ ફરે. અને પછી સ્કૂલમાં જાય, એટલે સ્કૂલમાં ગયા પછી શ્રેયાને કે શ્રેયા કે શું કામ તો ફેંદે છે મોબાઈલ એમ, તાર મમ્મી આટલું બધું કે? એટલે કે મારા મમ્મી ઉપર, મારા મમ્મી મને આવું બધું કરે ને એટલે મને મારા મમ્મી ઉપર બહુ દયા આવે છે. મારા મમ્મી ઉપર મને બહુ દયા આવે છે, મારા મમ્મી મારું કેટલું બધું ધ્યાન રાખે છે, પણ કે મને મોબાઈલ છૂટતો જ નથી. અને આ સમસ્યા ઘણા ઘરોમાં છે. એટલે આ વસ્તુનું આપણા બાળકોમાં, ખાસ કરીને નાના બાળકો, મોટા તો બધા એજ્યુકેટેડ છીએ, સારા છીએ, પણ નાના બાળકોમાં હજુ એ ક્યાંક મોબાઈલના ચસ્કા છે. એટલે એનાથી આપણા બાળકો થોડા કે વ્યસની ના થઈ જાય એ બાબત જરા આપણે બહુ ધ્યાનમાં રાખવાની છે. કારણ કે આપણે છોકરું નાનું રોતું હોય, ધમ પસાડ કરીને પગ પસાડે ને, એટલે એને શાંત પાડવા માટે મોબાઈલ આપી દઈએ છીએ અને પછી આપીએ એટલે ખૂણા બેસી જાય, બરાબર ને? અને પછી આપણે આપણું બધું કામ પતાવી દઈએ અને પછી એની પાછી બધી મોબાઈલ લઈએ અને પછી જ્યારે થોડુંક મોટું થાય, છઠ્ઠા સાતમા આઠમા નવમામાં આવે, અને પછી આપણે એને કહીએ બરાબર હવે તારે ભણવાનું છે કલાકોના કલાકો સુધી, તો એ સ્થિર નહીં રહી શકે. એટલે આ બાબતે જરા આપણે થોડાક.